પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા રેલવે સ્ટેશન ખાતે મોદી સરકારની ગેરંટીનું ભારતીય રેલવેનું આધુનિકરણ રૂપિયા પંચ્યાસી હજાર કરોડથી રેલ પ્રોજેક્ટનું નરેન્દ્રભાઈ મોદી દ્વારા શિલાન્યાસ અને રાષ્ટ્રને સમર્પણ, દસ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનો સહિત અન્ય રેલ સેવાઓને પ્રસ્થાન કરેંગે સંકેત આપી શુભારંભ બાર માર્ચ બે હજાર ચોવીસના રોજ રાધનપુર રેલવે સ્ટેશન ખાતે વર્ચ્યુઅલી દ્વારા કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા રાધનપુર ખાતે આવેલા રેલવે સ્ટેશન ખાતે પાટણ જિલ્લાના સંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી તથા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સુરજગીરી બાપુ અને રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી તથા કેશુભાઈ પરમાર અને ડોક્ટર દેવજીભાઈ પટેલ, પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને રમેશભાઈ સિંઘવ તથા કરસનભાઈ ઠાકોર, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં, રેલવે અધિકારીઓની ઉપસ્થિતિમાં, અમદાવાદ માંડલના એડીએન એપી હરેન્દ્ર પ્રસાદ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં મોદી સરકારની ગેરંટી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. બસો ઓગણીસ ગુડ ટ્રેનોના રૂડ માલ ગોડાઉનમાં રાધનપુરનું લોકાર્પણ કર- લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું.
हमारे यशस्वी प्रधानमंत्री जी के द्वारा रेलवे में किए गए कार्यों, रेलवे में संरचना से संबंधित जो कार्य हुए हैं, जो विकास हुए हैं, विभिन्न क्षेत्रों में हुए हैं, उसका लोकार्पण किया गया है और कुछ ऐसे कार्यों का भी शिलान्यास किया गया है जो भविष्य में रेलवे बनाने वाली है। तो ये कार्यक्रम हमारे प्रधानमंत्री के नेतृत्व में आज संपन्न हुआ है और रेलवे की जो नई नई जो आ, साधन बने हैं, परियोजनाएं तैयार हुई है, उनको लोकार्पित करके देश को सौंपा गया है।
आपका परिचय?
मैं रेलवे में सहायक मंडल इंजीनियर राधनपुर में पोस्टेड हूँ।
અમદાવાદ ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત સરકારના રેલવે દ્વારા પંચ્યાસી હજાર કરોડ રૂપિયાના વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. હું નરેન્દ્રભાઈને અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિકાસના કામોની જે આખા દેશને ભેટ ધરી છે, રાધનપુરનું વાત કરું તો રાધનપુર રેલવે સ્ટેશન ઉપર આજુબાજુના ખેડૂતો, ઉદ્યોગકારો, નાના નાના વેપારીઓનો પોતાનો માલ સામાન આખા દેશમાં પહોંચાડવા માટેની એક સુવિધા મળશે. સાથે સાથે આખા ભારતમાં પણ જે જનસેવા કેન્દ્રો તો સસ્તી દવા દ્વારા રેલવે સ્ટેશન ઉપર પણ પ્રજાને એ લાભો મળી રહે એના પણ ઉદ્ઘાટન અને સમારંભમાં કર્યું છે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.